અમદાવાદ થી બોલું છું અમદાવાદ થી હા બોલો ને અરે હા હા મંજુભાઈ મારે થોડીક પ્રોબ્લેમ થઇ ગઈ તી શેની અરે મારા ઘર વાળા છે ને અત્યારે બીજી ને મકાન ભાડે લઇ ને આપ્યું છે હવે મારી વાત સાંભળો તમને છે ને અત્યારે કેટલા વાગ્યા અત્યારે છે ને દસ દસ વાગે છે હું એક શ્રદ્ધાંજલિ દેવા આવ્યો છે મરણ થઈ ગયું ને હા એમાં મારે ખાલી શ્રદ્ધાંજલિ આપવાની છે એટલે મને તમે અગિયાર વાગે ફોન કરો અગિયાર સાડા અગિયારે

અરે બેન બોલું છું શું છું ઘર વાળો રહ્યો આખી રાત એવડીયો જાય છે અને રૂમ ભાઈ લઈ દીધું છે અને બે કે મન પૈસા પાણી કોઈ જાત મદદ કરતા નથી અમારે એટલું બે જણા ભરતું તું ને

નહીં સાપી વાવતા અને મારા નામ ઉપર મેં ત્રણ લાખ ની લોન લઇ ને મેં રીક્ષા મેં એમને લેવરાઈ દીધી બરાબર હા અને આવી બધી પ્રોબ્લેમ છે ભાઈ એમ નહીં પણ તો તમારું નામ હું કીધું મારું નામ જસુદેન છે જસુદેન જસુદેન ખીમજીભાઈ પરમાર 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 પરમાર

હા એ તો સત્ય ને બરાબર એટલે આનો તમે કયો કે શું આપડે કરવાનું ને એમાં એવું છે કે માર નામ માં આવે નહીં એ ખાલી એટલું જ લખવાનું છે આપણે કે સત્તા બાયડી બીજી બાયડી લઈને ને ફરશે ને બીજી બાયડી રાખે નામ તમારું લખવું પડે તમારું નામ લખી જશુબેન પરમાર આ બાબત ની અંદર એમનો ધણી બીજી બાયડી અરે આવા દુર્વ્યવહારો કરે છે હા જાન તમ તાર નામ તો ભલે મારું લખો

બધા મારા કુટુંબ વાળા એ હું કને કે બધુ કેમ આવ્યુ આ ક્યાંથી એને નંબર આપે એનો લીધો ને એવું મારા કુટુંબ મારા નંબર તો બેન બધાય મા હોય યુટ્યુબ માં લગભગ ના મોબાઈલ માં મારા નંબર હોય હા એટલે મારા નંબર ક્યાંથી લીધા ને ઈ તો તમારે તમે આ ડ્રેસ નો નંબર ક્યાંથી લીધા મે યુટ્યુબ પછી તમે કહેજો ક્યાંથી લીધા ને ક્યાંથી આવી વાત હા

અને ત્યાં ચુકવે ભૂલવે હું તો અત્યારે લાચાર ખોડે થઇ ગઈ છું બરાબર અત્યારે કે કોઈ સાધાર નથી ભાઈ નથી જીદ્દીરીયા જીઠીયા ના કોઈ નથી તમારા માવતર ને માર માવતર મરી ગયા છે ભાઈ બે વી આ ગયા છે તર કોઈ નથી એક ભાઈ તો એવું છે અત્યારે તો તો નિરાધાર છો એમ ને હા એક ભાઈ અત્યારે માર છે સમજ્યા ઘણું મેળ માર કઈ કરવું નથી કોઈ જાણ નથી કરવી પાછા વળ પાછા વળ પણ હા પ્રેમ બહુ ભૂંડી વસ્તુ છે હુંજા ભાઈ અને હું આટલા વર તો કમાય કમાય ને બધું આપ્યું કમાય કમાઈ ને દીધું ભાડા બાડા એને પેરવા ઓઢવાનું સમજ્યા ભાઈ

దేవ్జి బే పర్మర్ తెన్యాటకు మూచి తమరీ మార్తర్న్యాటక్యా సావ్డా కేక సావ్డా న్ పర్మార్ న్ దేవ్యా దోగిన్ మాలీ మ్కవాని తేయే పె

ખુવરાવી ને તો અમે રાતે રાતે હોય તો એમ જવાબદારી અમે હાજુ થાય માંડું થાય મારા ઘરમાં જ નાનો છોકરો છે તો રાતે રાતે ફોન કરું તો ફોન છે ઉપાડ જ નઈ એક કઈ અને આવા બાના કાઢ હશે ને રાતે અહીં આવ્યા જાય છે એ ક્યારે હશે ઈ લો કાઢ્યું પણ ઈ મકાન મળતું નથી મને એ માણસ હ અ વાત છે એટલે આટલા વર્ષ મે એમને સાથ દીધો બધુંય કરી આપ્યું એના હરે સિદ્ધની કોઈ જાતની માર ગર્માં કમી ન હતી બધુંય નોકરી ઉપર જાતીતી પણ હાથમાં લાવીને પગાર એને આપ્યો ત્યારે એને ફાઈ જુડ્યું ને હમ પદુકતી તેમ ઘરનું આખું ગુજરાત ચલાવતી હતી તોય મારી હારે આ રીતે ગદ્દારી રે મે આ તો బరపూరా బులాభై పోలీసు చోకీ હજી તો એમ ભાઈ માનતા નથી જે હાસુ નથી માનતા માર થી સમજ્યા હજી પૂછું ને તો કે માર કઈ એવું છે જ નહિ અને જમવા ત્યાં જતા રહે છે નાવા ધોવા અહિયાં વ્યા જાય ચા પીવા પરબારા વ્યા જાય તો મારું મકાન નું ભાડું નથી મને ભરી આપતા પૈસા પૈસા બધું એવડે એના પર સર્વ છે બરાબર આવી બધી વાત છે ભલે મને તો આજે કે આવું છે પણ હું કોઈ નું વિશ્વાસ નથી કરતી મારા હાથમાં સબૂત આવશે ત્યારે હું વિશ્વાસ કરીશ એમ ઈ વિડીયો તમારી પાસે પાછો મને મોકલો પણ ઈ વિડીયો મને મોકલતા નથી આવડતું ભાઈ એટલે વિડીયો જે છે ને મારી પાસે ઈ મન મોકલતા નથી આવડતું હા બોલો છોકરો કે મને આવડે

ત્યારે મન મેક વાદ આવક લેવા હા અને ફોન કર્યો પચાસ ફોન કરું ને ત્યારે માડી એક ફોન ઉપાડશે અને મારી હારે વાત એવી કર ને ગુસ્સા માં ફોન કાપી નાખ નાઈ મને સુલ્યો ફોન કર્યો મને સુલ્યો ડિસ્ટર્બ કરસ આવ કરસ નથી મને ખાવાનું જે મને પૂછતા નથી કતે બકા ફોન કરી નકર તો પેલા તો દિવસ માં રાખતા મારા ઘરે મને એજ મેં ખોટી ભૂલ કરી કે મેં મારા ઘર માં આશ્રય દીધો મને હાથ બળ્યો તો ને આશ્રય દીધો કમાઈ ગયું માર કામ પણ મને આવી થોડી ખબર હતી ભાઈ

ખાવા વાળી પાંચ દિવસ સારું હોય છે ને ત્યાં પછી છોડીને જતી રે છે પોતાને દીકરાની નથી થઈ એના ધણી ને તો આની શું થશે રાખ નો થાય આટલા વર અમારો ડોહા ની ઇજ્જત ની માં ઠોકી એને તો અમાર ડોહા ની ઇજ્જત આબરૂ ની માં મારા સસરા ઓફ થઈ ગયા છે એમની આબરૂ ની માં ઠોકી નાખી છે આને તો વાય જે કર્યું આને કર્યું ના તારે જતાથી લફરું પૂજ્યું આ બધું કરવાનો છોકરો એને પ્રેમ કર્યો પ્રેમ જ કવાય નઈ લફરૂ પ્રેમ કવાય ના લફરુ છે ને એ પાછુ તૂટી જાય પ્રેમ પાછુ આગળ હાલે હા અને અમુક તો એમાંય વાતું કરે છે કે આને લવ મેરેજ કરી લીધા છે એમ તો તમે એના આમ હિન્દુ ધર્મ થી ચાર ફેરા ફરેલા બાઈ છો કે લવ મેરેજ વાળા તમારે લગન કેમ થી મારે તો આપડે હિન્દુ ધર્મ થી મારે સમાજ ની વચ્ચે લગન કરીને હું આવી છું ફેરા ફરી હા ફેરા ફરી ને સમાજ ની વચ્ચે આપડે કેવું રાત્રી ના હોય રાજ રહ્યું આપડે નો હોય આ પ્રેમ પ્રેમ શું કેવાય એ તો કઈ ખબર નહિ મને બરાબર પણ આપડે સમાજ ની વચ્ચે આપડે ગઢિયા ને ઇજ્જત આબરૂ ની આપડે મારા મહારાજ ને ખબર નો રહી હોય ને ક્યાંક ઉંધા ફેરા ફેરવા હોય તોય કદાચ આ બીજી થઈ થય

ફેસબુક માં આમ બધે નાખી દયો હા પણ જો delete delete નહિ કરવું હો હે પછી delete કરવાનું કયો સમાધાન થઈ જાય તો delete નહિ કરવું આ વાંધો નહિ તમ તાર નાખી દયો બેય ફેસબુક માં છતાં બાય ડે કઈ બીજી રાન ને લઈ આ માણસ હા હા કઈ વાંધો નહિ સમજ્યા ભલે ભલે હાલો નાખી દો હાલો આ બોલો જશુ બેન આ video રયા ઈ લફડા ઈ લફડા બાઈ છે ને ઈ રહી

આપડા બાપ દાદા ની પાછા આ બધા પુરાવા છે ને પુરાવા તમે આપ્યા ઈ અમે યુટ્યુબ માં મૂકી છે એમ કઉ હા વાંધો ને વાંધો ને પેલા આઘરો ને હા